હવે વાત કરીશું One Nation One Election વિશે. સમગ્ર દેશમાં એક સાથે લોકસભા વિધાનસભાની ચૂંટણી કરાવવા માટે મોદી સરકાર આગળ વધી રહી છે. પ્રધાનમંત્રી મોદીની આગેવાની હેઠળની કેબિનેટે ભારતમાં વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને મંજૂરી આપી છે. આ બિલ શિયાળુ સત્રમાં રજૂ કરાશે. પ્રધાનમંત્રી મોદીએ 2014માં વન નેશન વન ઇલેક્શનનું વચન આપ્યું હતું. વન નેશન વન ઇલેક્શન પર વિચારણા કરવા માટે રચાયેલી પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળની સમિતિએ 14 માર્ચે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનો 18,626 પાનાનો રિપોર્ટ સોંપ્યો હતો અને હવે આજે મળેલી કેબિનેટની બેઠકમાં આ રિપોર્ટને મંજૂરી આપી દેવામાં આવી છે અને આવનારા શિયાળુ સત્રમાં વન નેશન વન ઇલેક્શનને લઈ બિલ પણ લાવવામાં આવશે. એટલે કે હવે તખતો તૈયાર થઈ ચૂક્યો છે, આવનાર સમયમાં બિલ આવશે અને પછી સંભવતઃ 2029માં આપણે જોઈશું કે દેશમાં એક સાથે લોકસભાની ચૂંટણી થશે, એક સાથે વિધાનસભાની ચૂંટણી થશે, એક સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ થઈ શકે છે. ગત વર્ષે 2 સપ્ટેમ્બર 2023ના રોજ સૌ કોઈને યાદ છે કે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટીમાં 8 સભ્યોનો સમાવેશ હતો, જેમાં પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની સાથે ગૃહમંત્રી અમિત શાહનો પણ તે આ કમિટીમાં સમાવેશ હતો. ગુલામ નબી આઝાદ હોય કે પછી એ સમયે વિપક્ષ નેતા અધીર રંજન ચૌધરી, આ તમામનો આ પેનલમાં સમાવેશ હતો અને લગભગ એક વર્ષ સુધી આ મામલે ચિંતન મંથન કરવામાં આવ્યું. અલગ અલગ લોકો પાસેથી પ્રતિભાવ મંગાવવામાં આવ્યા. અનેક એવા વિશેષજ્ઞો છે તેમની પાસેથી પણ વિગતો મેળવવામાં આવી અને અનેક એવા દેશો છે કે જ્યાં આ રીતે એક સાથે તમામ ચૂંટણી થાય છે તેનો પણ અભ્યાસ કરવામાં આવ્યો અને હવે નિષ્કર્ષ એ આવ્યો છે કે ભારતમાં પણ એક સાથે એક ચૂંટણી થઈ શકે છે અને હવે તેના માટેની કેબિનેટમાં મંજૂરી પણ આપી દેવામાં આવી છે. અને તેની પાછળ એક એ બતાવવામાં આવી રહ્યું છે કે ચૂંટણી દરમિયાન જે કરોડોનો ખર્ચ થાય છે તેનાથી આપણે બચી શકીશું, સમય પણ બચશે. અમારી સાથે ન્યૂઝરૂમથી વિજય દેસાઈ લાઈવ જોડાઈ ગયા છે. વિજય, ભારતમાં 28 રાજ્યો છે, 7 કેન્દ્ર શાસિત પ્રદેશ છે અને સૌથી મોટી કઠિનાઈ એ છે કે આપણા દેશમાં ગમે ત્યારે સરકાર પડી ભાંગે છે, ગમે ત્યારે સરકાર બને છે. આવી કપરી પરિસ્થિતિમાં વન નેશન વન ઇલેક્શનનું જે એક હેતુ છે, જે સૂત્ર છે, કઈ રીતે સાકાર થઈ શકશે? આ રિપોર્ટમાં શું કહેવામાં આવ્યું છે?
બિલકુલ, આ રિપોર્ટ છે તે માર્ચ મહિનામાં જ સોંપાઈ ચૂક્યો છે. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં જે સપ્ટેમ્બર 2023માં જે 8 સભ્યોની એક કમિટી બનાવાઈ હતી, જે વન નેશન વન ઇલેક્શન અંગે દેશનો મૂળ રાજકીય પક્ષોનું ભલામણો, અભિપ્રાયો, આ બધું જે સ્ટેક હોલ્ડર પાસેથી વિવિધ જે અભિપ્રાય મળ્યા હતા તે રિપોર્ટ 26,626 પાનાનો જે રિપોર્ટ છે, 20,626 પાનાનો રિપોર્ટ એ અગાઉ માર્ચ મહિનામાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સોંપી ચૂક્યા છે. જો કે હવે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આ રિપોર્ટને મોદી સરકારે મંજૂરી આપી છે, એટલે કે લીલી ઝંડી મળી ગઈ છે કે દેશમાં One Nation One Election અંગે આગળ હવે વધવાના. આગામી શિયાળુ સત્રની અંદર સરકાર છે આ અંગે એક બિલ લાવશે જે લોકસભાની અંદર રજૂ કરવામાં આવશે, ત્યારબાદ સંસદમાંથી પસાર કરવામાં આવશે, કારણ કે કેટલાક જે સંવૈધાનિક સંશોધન છે તેની અહીંયા જરૂરિયાત ઊભી થશે, તેના માટે થઈને આગામી સત્રની અંદર આ અંગેનો જે બિલ છે તે લાવવામાં આવશે. જો કે બિલ માટે પસાર કરવા માટે પણ કેટલાક જે જરૂરી બાબતો છે તેમાં લોકસભાની અંદર 362 સભ્યો, રાજ્યસભામાં 163 સભ્યો, આટલા સભ્યોનું સમર્થન હોવું તે જરૂરી છે, કારણ કે બંધારણીય રીતે આની અંદર ફેરફારો સૂચવવાના છે. મહત્વનું એ રહેલું છે કે આમાં જે તે સમયે જે ભલામણો કરાઈ છે તેમાં મહત્વનું એ છે કે બે તબક્કાની અંદર દેશમાં ચૂંટણીઓ યોજાઈ શકે છે. પ્રથમ તબક્કો એ છે કે જેમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે યોજવામાં આવશે. એના 100 દિવસ બાદ સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છે તે દેશભરમાં એક સાથે યોજવામાં આવશે. જો કે આ પ્રકારે વન નેશન વન ઇલેક્શનથી કયા પ્રકારના ફાયદાઓ થશે તે પણ જોવાનું રહેશે, કારણ કે એ ફાયદા સૌથી મહત્વના એ છે કે પહેલા તો દેશની અંદર જે સંસાધનોનો ઉપયોગ થાય છે, સૌથી વધુ જે આર્થિક બોજ પડે છે દેશ પર, તે આર્થિક બોજ ઘટાડી શકાશે. એ ઉપરાંત સુરક્ષા દળો અંગેની જે માહિતી છે, કારણ કે દેશભરમાં જોવા જઈએ તો વર્ષમાં 5થી 7 રાજ્યોની અંદર સરેરાશ વિધાનસભાની ચૂંટણીઓ યોજાતી રહે છે. એ સિવાયની જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ તો કન્ટિન્યુ દેશમાં ચાલતી રહે છે, જેને કારણે વારંવાર જે આચારસંહિતાનું અમલીકરણ કરવામાં આવે છે, તો એ આચારસંહિતાના અમલીકરણને કારણે દેશભરની અંદર વિકાસ કાર્યોની અંદર અવરોધ પેદા થાય છે. એટલે કે જો એક સાથે ચૂંટણી થાય છે તો આ પરિસ્થિતિની અંદર આ પ્રકારે વારંવાર આચારસંહિતાને કારણે રોકાતા જે કામ છે તે કામ ન રોકાય અને દેશનો વિકાસ છે સતત થતો રહે. એ સિવાયનું પણ અન્ય મહત્વના પરિબળો એ છે કે તેની અંદર પણ અનેક જે ફાયદાઓ છે, એમાં સૌથી મોટો રાજકીય પક્ષો દ્વારા જે નાણાકીય વ્યવહાર અંગેની બાબત હોય, સુરક્ષા દળોની બાબત પણ એટલી આવશ્યક છે, કારણ કે દેશમાં ચૂંટણીઓમાં સતત આ પ્રકારે સુરક્ષા દળો વ્યસ્ત રહેતા હોય છે, જેને કારણે આંતરિક સુરક્ષાને લગતી બાબતોમાં ક્યાંક અવરોધ પેદા થતો હોય છે. એ સિવાય દેશની અંદર વારંવાર જે અલગ અલગ ચૂંટણીઓ આવે છે તેમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભાની હોય, લોકસભાની હોય, તેની અંદર અલગ અલગ મતદાર યાદીઓ છે તે બનાવવામાં આવતી હોય છે, જેને કારણે આર્થિક બોજ પણ વધતો હોય છે. તો એ પણ હવે એક યાદી અને એક ઓળખપત્ર આ પ્રકારની ભલામણ છે તે પણ કરવામાં આવેલી છે. એટલે કે આનાથી દેશની અંદર સરેરાશ જે આર્થિક બોજો પડવો જોઈએ એ ઉપરાંત જે સમયનો બચાવ થવો જોઈએ એ બચાવ થઈ શકે છે. સૌથી મહત્વનું એક જે વિકાસ છે કે જો 5 વર્ષમાં એક સાથે ચૂંટણી કરાવવામાં આવે છે એ પરિસ્થિતિમાં જો ત્રિશંકુ વિધાનસભા થાય તો એના માટેની પણ જોગવાઈઓ કરેલી છે. એટલે આવી ઘણી બધી જોગવાઈઓ છે તે કરવામાં આવેલી છે. અહીંયા આપણે ગ્રાફિક્સના માધ્યમથી જ સમજવાનો પ્રયાસ કરીશું કે આખરે એક સાથે ચૂંટણીથી કયા પ્રકારના ફાયદાઓ દેશમાં થઈ શકે છે. તો ચૂંટણી દરમિયાન થતા જે કરોડો રૂપિયાનો ખર્ચ છે તેની અંદર બચત થશે, કારણ કે એક સાથે દેશમાં ચૂંટણીઓ થશે. સતત ચૂંટણીથી થતો છુટકારો, સતત ચૂંટણી એટલા માટે કે દેશમાં વાર્ષિક રીતે 5થી 7 રાજ્યોમાં ચૂંટણીઓ યોજાતી રહે છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને બાદ કરતા પણ આ મોટો આંકડો છે. બીજું, ફોકસ ચૂંટણી પર નહીં પરંતુ વિકાસ પર થશે. આ એટલા માટે કારણ કે વારંવાર આચાર સંહિતા લાગુ પડવાને કારણે જે વિકાસના કામો છે તે રોકાઈ જતા હોય છે, એટલે સતત આચાર સંહિતાથી પણ છુટકારો મળશે, જેના કારણે જે વિકાસના કામો છે, જે વિવિધ કામો છે રાજ્યોની અંદર તે અવિરતપણે ચાલ્યા કરશે. ઉપરાંત કાળા નાણાં પર પણ રોક લાગશે. આ પણ એક આવશ્યક પાસું છે, કારણ કે ચૂંટણીમાં સામાન્ય રીતે કાળા નાણાંનો આ જે ભરપૂર ઉપયોગ કરવામાં આવતો હોય છે. એ સિવાય ચૂંટણી દરમિયાન થતા જે કરોડોના ખર્ચની બચતની વાત હતી એ પણ બહુ મહત્વનું રહેલું છે. પરંતુ જે સંવૈધાનિક રીતે આમાં ફેરફાર માટે જરૂરી બાબતો છે તેને પણ ધ્યાનમાં લેવાશે. રાજકીય પક્ષોમાંથી 32 જેટલા મોટા પક્ષોએ સમર્થન જાહેર કર્યું છે. એ સિવાય અનેક સ્ટેક હોલ્ડર્સના જે અભિપ્રાય છે તેને પણ ટાંકવામાં આવે છે. એટલે કે આગામી સરકારમાં વન નેશન વન ઇલેક્શનનો માર્ગ છે તે મોકળો બની રહ્યો છે.
બિલકુલ વિજય, તમે જે વાત કરી આખા રિપોર્ટની મંજૂરી મળી હશે, પરંતુ વિશુદ્ધ રાજનીતિની આપણે વાત કરીએ, મલ્લિકાર્જુન ખડગેનું નિવેદન આવી ચૂક્યું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ, તેમણે કહ્યું છે કે અમે વન નેશન વન ઇલેક્શનની સાથે નથી ઊભા. અત્યારે એનડીએમાં જે તેમના સહભાગી છે જેડીયુ, તે પહેલાથી તેમના જે કેસી ત્યાગી સહિતના નેતા આના વિરોધમાં નિવેદન આપતા રહ્યા છે. તે આવી બધી બાબતોમાં આખરે આ જે બિલનો રસ્તો છે કઈ રીતે સરળ રહેશે આગળના સમયમાં?
બિલકુલ, કેસી ત્યાગીવાળા કેસમાં હું ક્લિયર કરું કે જેડીયુ વન નેશન વન ઇલેક્શનના પક્ષમાં છે, કારણ કે તાજેતરનું નિવેદન છે. એ ઉપરાંત જે એનડીએના સહયોગીમાં ચિરાગ પાસવાનની એલજેપી પાર્ટી છે તે પણ સમર્થનમાં છે. પરંતુ એક ચોંકાવનારું નામ છે એ ટીડીપીનું છે, તેલુગુ દેશમ પાર્ટી. એ હજુ સુધી આ બિલ પર પોતાનો કોઈ અભિપ્રાય આપ્યો નથી, ના હામાં કે ના નામાં. આવી 15 પાર્ટીઓ દેશમાં છે, કારણ કે કુલ 62 જેટલા રાજકીય પક્ષોની અભિપ્રાય છે તે આ કોવિંદ સમિતિએ લીધો હતો. તેમાં 32 પક્ષો સંપૂર્ણપણે આ વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં છે. એક બીજું નામ એ પણ છે કે ઝારખંડ મુક્તિ મોરચા જે ઝારખંડની વર્તમાન સરકારમાં સામેલ છે તે હેમંત સોરેન પણ આ અંગે કોઈ અભિપ્રાય આપ્યો નથી. જો કે વિરોધી પાર્ટીઓની અંદર મોટાભાગે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી, કેજરીવાલની આપ હોય કે પછી બીએસપી હોય, આ જે મોટી પાર્ટીઓ છે તે અગેન્સ્ટમાં છે. એટલે મલ્લિકાર્જુન ખડગેનું નિવેદન છે તે સ્વાભાવિક છે. તેમણે તો આ બધો સમસ્યાઓથી ધ્યાન ભટકાવવાનો મુદ્દો અને ચૂંટણીમાં કોઈ મુદ્દો ન હોય એ બાબત આગળ ધરીને અત્યારે આ અંગે એક પ્રકારે નિવેદન આપીને ટાળી દીધું છે કે દેશમાં વન One Nation One Election શક્ય નથી. પરંતુ આ રાજકીય અત્યારે આ પ્રતિક્રિયાઓનો દોર છે, કારણ કે વિધાનસભાની ચૂંટણીઓ ચાલી રહી છે. પરંતુ જ્યારે સંસદની અંદર આ અંગેનું બિલ આવશે, ખરડો આવશે, ત્યારે ત્યાં કયા પ્રકારનું સમર્થન, કારણ કે સૌથી મહત્વનું છે કે એક તૃતીયાંશ જે બહુમતી હોવી જોઈએ, ત્યારબાદ જ આ જે સંવૈધાનિક બાબતો છે તેની અંદરના ફેરફારો કરવામાં આવશે. ખરડાની જે જોગવાઈ છે જેની અંદર 82A નામની એક નવી કલમ ઉમેરવા માટેની ભલામણ છે ત્યાં કોવિડ સમિતિના રિપોર્ટમાં આપવામાં આવેલી છે. ઉપરાંત જે અનુચ્છેદ 327 છે તેમાં પણ ફેરફારની સૂચના કરવામાં આવેલું છે. એટલે આ બધા ફેરફારો શક્ય બનશે જ્યારે બિલ આવશે અને ત્યારબાદ આગામી 2029થી આ પ્રકારે, કારણ કે નવું સીમાંકન પણ છે એ 2026 બાદથી શરૂ થશે, ત્યારબાદ આ પ્રકારની પ્રક્રિયાઓ છે તે આગળ વધશે અને જો માર્ગ મોકળો બને છે, બિલ પસાર થાય છે, સંપૂર્ણ રીતે સહમતિ સધાય છે, તો આગામી 2029ની ચૂંટણીની અંદર દેશની અંદર એક સાથે રાજ્યોમાં ચૂંટણી જોવા મળી શકે છે. એક મહત્વનો પ્રશ્ન જે તમે પહેલા કહ્યો તો એની અંદર કે ત્રિશંકુ વિધાનસભા અથવા તો વિધાનસભા ભંગ થાય એવી સ્થિતિમાં શું થશે, તો એના માટે કાયદાકીય ફેરફાર કરવામાં આવેલો છે.
જી બિલકુલ
એટલે કે જો તૂટી પડે છે સરકાર તો એ સ્થિતિમાં જે સરકારનો કાર્યકાળ પૂર્ણ થાય છે તો બધાની ચૂંટણી આવે છે તો એ સાથે જ ચૂંટણી કરાવશે, એટલે કે એક દિવસ બાકી હોય તો પણ.
બિલકુલ બિલકુલ. આવનારા સમયમાં આપણે જોઈશું કે આખરે આ બિલ કેવી રીતે પસાર થાય છે અને કઈ રીતે તેનું અમલીકરણ કરવામાં આવે છે. આભાર વિજય, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો One Nation One Election કેન્દ્રીય કેબિનેટે તેની મંજૂરી આપી છે અને કોવિંદ કમિટીનો જે રિપોર્ટ છે તેના વિશે વાત કરીએ તો 2029 સુધી તમામ રાજ્યની જે વિધાનસભા છે તેનો કાર્યકાળ લંબાવવામાં આવે અને બીજી બાજુ ત્રિશંકુ વિધાનસભા અને અવિશ્વાસ દરખાસ્તનો જે કિસ્સો છે તેનો પણ ઉલ્લેખ આ રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. સાથે સાથે બાકીની 5 વર્ષની મુદ્દત માટે નવી ચૂંટણી યોજવામાં આવી શકે છે તે પણ કોવિંદ કમિટીના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે. સાથે સાથે પહેલા તબક્કામાં લોકસભા વિધાનસભા ચૂંટણી એક સાથે થઈ શકે છે તે સુઝાવ પણ આપવામાં આવ્યો છે. One Nation One Election અંગે હવે કોંગ્રેસની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આગામી શિયાળુ સત્રમાં સરકાર આ અંગે બિલ લાવશે ત્યારે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આ મામલે પ્રતિક્રિયા આપી છે.
देखो, ये देखिए, ये प्रैक्टिकल नहीं है और ये चलने वाला नहीं है। ये सिर्फ चुनाव जब बात है, कोई ना कोई कुछ मुद्दा नहीं मिल रहा उनको, ऐसी चीजें बात करने के लिए, इश्यू को डाइवर्ट करने के लिए वो बात करते हैं और इसीलिए और पूरे देश के लोग कोई मानने वाले भी नहीं है।
તો One Nation One Election કેન્દ્રીય કેબિનેટે લીલી ઝંડી આપી છે અને હવે પ્રતિક્રિયાનો દોર શરૂ થયો છે. ગુજરાતમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે કેબિનેટના નિર્ણયને આવકાર્યો છે. One Nation One Election નો નિર્ણય રાષ્ટ્રહિતનો નિર્ણય છે અને તેના કારણે ઘણા ફાયદા થશે.
આ મુદ્દે ઘણી ચર્ચાઓ ચાલી છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે અને આપણે બધા જાણીએ છીએ કે દેશમાં કાયમ જુદા જુદા પ્રકારની ચૂંટણીઓ ચાલતી હોય છે. એના પરિણામે આચારસંહિતા અને જુદા જુદા કારણોસર આપણા કામો અટવાય છે અને જુદી જુદી ચૂંટણીઓ થવાથી ઘણો બધો ખર્ચ, સમય, શક્તિ ને વ્યય થાય છે. આ બધું નિવારવા માટે જો એકસાથે ચૂંટણી થાય તો 5 વર્ષ સુધી આવા નડતર ન આવે અને કામ એકધારું થઈ શકે. ખરેખર રાષ્ટ્રહિતમાં આ નિર્ણય છે અને આ જો બિલ આવશે અને કાયદાના સ્વરૂપમાં અમલમાં આવશે.